ચાવડાપુરી જેટોડીયા ચર્ચ ખાતે નવા વર્ષની ઉજવણી કરાઈ નવા વર્ષમાં સંકલ્પબદ્ધ બનીએ અને ભાઈચારાથી જીવન જીવીએ તેવી શુભેચ્છા પાઠવતા ફાધર જગદીશ મેઘવાન નિત્ય સહાયક માતા મરિયમ દેવાલે ચાવડાપુરા જીટોડિયા ખાતે નવા વર્ષની ઉલ્લાસમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી ચર્ચ ખાતે ખ્રિસ્તી યજ્ઞ અર્પણ કરતા ગામડી પેરિસના ફાધર ફ્રાન્સિસ પરમારે જણાવ્યું હતું કે નવું વર્ષ નવી આશાઓ લઈને આવ્યું છે ત્યારે આપણે સૌ પ્રભુ યસુએ એકબીજા ઉપર રાખ્યો હતો તેવો પ્રેમ રાખીએ એકબીજા સાથે મળી સંપીને રહી અને આ નવું વર્ષ સૌના જીવનમાં સુખમય નીવડે તેવી શુભેચ્છા પાઠવી હતી ચાવડાપુરા ચર્ચમાં મુખ્ય સભાપુરોહિત ફાધર જગદીશ મેઘવાને આજના નવા વર્ષના દિવસે સંકલ્પબદ્ધ બનવા અને તે સંકલ્પબદ્ધ દ્વારા નવા વર્ષ દરમિયાન જે ગત વર્ષમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન ન થાય તે જોવા જણાવ્યું હતું અને વિશ્વમાં જ્યાં પણ અશાંતિ છે ત્યાં શાંતિનું રાજ્યસભાએ તેમ જણાવી સૌને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી ચાવડાપુરા ચર્ચ ખાતે નાતાલ અને નવા વર્ષના દિવસો દરમિયાન ફાધર જગદીશ મેઘવાનના માર્ગદર્શન હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી જેમાં યુવા દિનની ઉજવણી સિનિયર સિટીઝન ડે પેરેન્ટ્રીજ્ઞ અર્પણ કરવામાં આવ્યો હતો નવા વર્ષની ઉજવણીના દિવસે ફાધર આરોક ફાધર મેરી જોસેફ બ્રધર પ્રમોદ અને સિસ્ટર હંસા સિસ્ટર મેરી દ્વારા ચાવડોપુરા જીટોડિયા ધર્મ વિભાગના ધર્મજનોને નવા વર્ષને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી નવા વર્ષની ઉજવણીના દિવસે આણંદ અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં ધર્મજનો હાજર રહ્યા હતા પ્રાર્થનામાં ભાગ લીધો હતો અને એકબીજાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી હું ફાધર જગદીશ મેકવાન નિત્ય સહાયક મા મરિયમ દેવાલય ધર્મ વિભાગ ચામડાપુરા જીટોડિયા આજે પહેલી જાન્યુઆરી નૂતન વર્ષ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું બે હજાર પચીસનું વરસ આપ સર્વને માટે પ્રેમ શાંતિ અને કૃપા લઈને આવે હંમેશા તમારા જીવનમાં પ્રગતિ થતી રહે એવી અભ્ય પ્રાર્થના વાલાઓ આજે વિશ્વની અંદર જ્યાં જુઓ ત્યાં અશાંતિ છે ઘણી જગ્યાઓએ નાચ જાતના ભેદભાવ છે એ બધી પરિસ્થિતિઓની વચ્ચે આખું વિશ્વ એક કુટુંબ બનીને આગળ વધે એવી આજે શુભેચ્છાઓ પાઠવું છું આજના દિવસે અમારા તાબાની અંદર બધા ધર્મજનોએ અલગ અલગ પ્રવૃત્તિઓમાં અઠવાડિયા દરમિયાન ભાગ લઈને આજે પણ તેઓ આનંદ મનાવશે એકબીજાને મળશે હું પણ મારા વતી આપ સર્વને તમામ નગરજનોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું આજે જ્યારે આપણે નવું વર્ષ મનાવીએ છીએ ત્યારે નવા સંકલ્પો લઈએ નવા સંકલ્પો સાથે આપણે જીવનમાં આગળ વધીએ જેથી આપણે આપણને નવી દિશા મળે આપણા જીવનની અંદર હંમેશા પ્રગતિ થતી રહે તો આ જ સંદેશ સાથે ફરી એક વખત તમને બધાને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ હેપી ન્યુ યર મે ગોડ બ્લેસ યુ